સ્વરાજ્યની ચૂંટણીનું પરિણામ બાકી છે, પણ પરિણામની શરૂઆત થઈ ચૂકી છે. Junagadh કોર્પોરેશન વોર્ડ નંબર ત્રણ, વોર્ડ નંબર ચૌદમાં ભાજપ જીતી ચૂક્યું છે. હરીફ ઉમેદવારે ફોર્મ પરત ખેંચી લીધા. તો ફોર્મ પરત ખેંચતા વોર્ડ નંબર ત્રણના અને વોર્ડ નંબર ચૌદના ઉમેદવારો બિનહરીફ થયા છે. વોર્ડ નંબર ત્રણમાં શરીફાબેન કુરેશી અને શાહનવાજ કુરેશી બિનહરીફ થયા છે. તો Junagadhમાં કોંગ્રેસને વિપક્ષને મોટો ફટકો પડ્યો છે. આપ જોઈ રહ્યા છો આઠ બેઠકો, આઠ બેઠકો, આઠ કોર્પોરેટ. તો આરામથી Junagadh કોર્પોરેશન જે ભાજપ પાસે હતી એ ભાજપ પાસે રહેશે, એ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ રહી છે.
વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર ચાર, વોર્ડ નંબર ચૌદ, આ બંને વોર્ડના કોંગ્રેસના ઉમેદવારોએ ભારતીય જનતા પાર્ટીના ફેવરમાં પોતે પોતાના નામાંકનો પાછા ખેંચી લીધા છે. એટલે ભારતીય જનતા પાર્ટીને અત્યારે આઠ સીટ અમે બિનહરીફ થયા છે, જેમાં વોર્ડ નંબર ત્રણની પેનલ અને વોર્ડ નંબર ચૌદની પેનલ બંને કોંગ્રેસના ચાર ચાર સભ્યો જે હતા એ લોકોએ પોતાના ફોર્મ પાછા ખેંચી લીધા છે.
તો Junagadhમાં ભાજપ